ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, પોરબંદર મધ્યસ્થ એવા શ્રી ભાવેશ્વર મહાદેવનું આજે દર્શન અને આરતી કરીએ તો પોરબંદરના મેઇન રોડ ઉપર જ આવેલું અતિ દિવ્ય અને ભવ્ય અને ખૂબ વિશાળ એવું શ્રી ભાવેશ્વર મહાદેવનું આ મંદિર છે. આ મંદિરના પટાંગણ છે, જોઈ શકો છો. મંદિરમાં છોકરાઓ માટે પણ સારી એવી વ્યવસ્થાઓ છે અને આ ભાવેશ્વર મહાદેવનું અતિ સુંદર, દિવ્ય અને ભવ્ય પટાંગણ છે. ખૂબ વિશાળ પટાંગણ હોવાથી બાળકોને સાથે લઈને પણ આપણે દર્શન પૂજન અહીંનું કરી શકીએ. તો આ વિશાળ ભાવેશ્વર મહાદેવનું અતિ સુંદર મજાનું મંદિર છે. પ્રવેશતાની સાથે જ કષ્ટભજન એવા શ્રી હનુમાનજી મહારાજના આપણે દર્શન કરીએ તો અહીંયા સીધા પ્રવેશતાની સાથે જ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો હનુમાનજી મહારાજનું દર્શન કરીએ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજની જય. શ્રી ભાવેશ્વર મહાદેવના પટાંગણમાં ચાર દિવ્ય મંદિરો આવેલા છે, જેમાં પહેલું આ સૂર્યનારાયણનું મંદિર છે. સૂર્યનારાયણના દર્શન કરી અને આપણે શ્રી દ્વારકાધીશના દર્શન કરીએ. આ દ્વારકાધીશનું મંદિર છે. સાથે સાથે આજે પારણા, બાલકૃષ્ણને પારણામાં ઝુલાવવાના દ્રશ્યો છે, તો એ કરીએ. અને ત્યાર પછી આપણે શ્રી ભાવેશ્વર મહાદેવની શિખર ઉપર ધજા જે ચડાવેલી છે એનો પણ આપણે લાભ લઈએ. તો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભાવિક ભક્તો અહીંયા શિખર ઉપર ધજા ચડાવે છે. તો આપણે પણ આ વિડીયો મારફતે હર હર મહાદેવના નાદ સાથે ધજાના દર્શન કરીએ. તો જોઈ શકો છો, શિખર ઉપર ભવ્ય ધજા ચડાવવામાં આવે છે. ત્યાર પછી આ મંદિરનું ભવ્ય મંદિરનું ફરતો આખો ડિઝાઇન, નકશી કલાકૃતિ જે અદ્ભુત અને આહલાદક અને મનોરમ્ય છે કે જે તમે જોઈ શકો છો. અહીંયા ભાવિકો પોરબંદરના મધ્યસ્થમાં જ રહેલું હોવાથી ભાવિક ભક્તજનો સતત અને સતત દર્શનાર્થે અને આવતા જ હોય છે. તો જોઈ શકો છો, યમ, કુબેર ઇત્યાદિ દેવતાઓની ફરતે મૂર્તિ રાખેલી છે. ભવ્ય અને દિવ્ય કોતરણી છે અને સાથે સાથે બાજુમાં શ્રી ગણપતિ દાદાનું મંદિર આવેલું છે, વાઘેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. તો સૌ પહેલાં આપણે વાઘેશ્વરી માતાજીના દર્શન કરીએ. બોલીએ વાઘેશ્વરી માતા કી જય. ત્યાર પછી આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ. ચારે ચાર ખૂણામાં ચાર દિવ્ય નાના નાના મંદિરો આવેલા છે. તો બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ ભગવાન કી જય. તો ચાલો હવે આપણે સાથે મળી અને દેવાધિદેવ મહાદેવ એવા શ્રી ભાવેશ્વર મહાદેવના દિવ્ય અને ચૈતન્ય સ્વરૂપ શ્રી શિવલિંગનું ભવ્ય અને દિવ્ય શિવલિંગનું દર્શન કરીએ. તો આ મંદિરનો ગુંબજ છે કે જે ગુંબજમાં બાર જ્યોતિર્લિંગ સ્વરૂપ મહાદેવના બારે બાર જ્યોતિર્લિંગ ના ચિત્ર રૂપે બિરાજમાન છે. આ નંદી મહારાજ છે. તો નમઃ સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્ય મહાકાલમ ઓકાર મમલેશ્વર તો પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્ય ભીમશંકરમ સેતુ બંધેતુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ શિવાલયે તાની જ્યોતિર્લિંગાની શ્રાય પ્રાતઃ પઠે નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. તો ચાલો ભાવેશ્વર મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી ભાવેશ્વર મહાદેવ કી જય. ભવ્ય અને દિવ્ય આ ભાવેશ્વર મહાદેવનું અતિ દુર્લભ શિવલિંગ છે. રાજાશાહી વખતનું. અહીંયા સોનાના આભૂષણો પણ જે તે સમયે ચડાવવામાં આવે છે. અતિ સુંદર, દિવ્ય અને મનને એકાગ્ર કરનારું, શિવ ભક્તિ પ્રીતિમાં વધારનારું શ્રી ભાવેશ્વર મહાદેવનું મંદિર છે. તો સાથે ચાલો સાથે આપણે ભાવેશ્વર મહાદેવની આરતી કરીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.